તો બોટાદમાં મેઘતાંડવ વચ્ચે બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે. ખાંભડા ગામે પાણીના પ્રવાહમાં નહાવાની મજા લેતા યુવાનો દેખાઈ રહ્યા છે. ખાંભડા ગામના માલધારી વિસ્તારનો આ વીડિયો હોવાની માહિતી છે. સતત વહી રહેલા પાણીમાં આ પ્રકારે નાહવું એ ગંભીર બેદરકારી છે. લોકો બેદરકારી ન દાખવે અને સતર્ક રહે તેવી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે, વહેતા પાણીમાં યુવાનો નાહવાની મજા લેતા દેખાઈ રહ્યા છે. ખાંભડા ગામના આ દ્રશ્યો છે, જ્યાં વરસાદમાં અહીંયા યુવકોના સીન સપાટા સામે આવ્યા છે અને તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે. સતત વહી રહેલા પ્રવાહમાં યુવાનોની આ બેદરકારી જે છે તે દેખાઈ રહી છે. મેઘતાંડવ વચ્ચે બેદરકારીના આ દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ જોઈ શકાય છે કે કઈ રીતે બચાવની કામગીરી કરવામાં આવી રહી છે તો અને અહીંયા લોકો વહેતા પાણીમાં બેદરકારી દાખવી રહ્યા છે.